નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના બગસરા હડાળા રોડ પર બોલેરો પિકઅપ ગાડી પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ સવારના અમરેલી જિલ્લાના વડિયા તાલુકા ઢુઢિયા પીપળિયા ગામના પટેલ પરિવારને ગળધરા ખોડિયાર માતાના મંદિરે લાપસી કરવા જતા હડાળા ગામ પાસે બોલેરો ગાડી પલટી ખાઈ જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પંદર મુસાફરોને નાની મોટી ઈજા થતાં બગસરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડેલ, ત્યાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. પટેલ પરિવારમાં અરેરાટી મચી ગઈ હતી. અન્ય મુસાફરોને વધારે ઈજા થવાથી અમરેલી સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે રિફર કરેલ છે. અકસ્માત થવાનું કારણ બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા હોવાનું જાણવા મળેલ છે. Reporter Mukesh S Kantariya, Prarthna Sandesh news, Gariadhar.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.